અમરેલીના બગસરામાંથી સામે આવી રહ્યા છે, જેમાં બગસરાના મુંજિયાસરના પ્રાથમિક શાળામાં વિચિત્ર ઘટના સામે આવી છે. આ ચોંકાવનારી ઘટના છે, જેમાં વિદ્યાર્થીઓએ હાથમાં બ્લેડ વડે કાપા પાડ્યા છે. 40 જેટલા વિદ્યાર્થીઓએ હાથ અને પગમાં બ્લેડથી કાપા પાડ્યાની ઘટના બની છે. મુંજિયાસરના સરપંચ જયસુખ ખેતાણી દ્વારા પોલીસમાં રજૂઆત પણ કરવામાં આવી છે. વિડીયો ગેમ બાબતમાં આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ચોંકાવનારી ઘટનાથી વાલીઓ ચિંતામાં જણાઈ રહ્યા છે. ઘટનાથી શિક્ષણ વિભાગ સામે પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે મહત્વના સમાચાર બગસરામાંથી સામે આવી રહ્યા છે. બગસરાની મુંજિયાસર શાળા છે, તેમાં વિદ્યાર્થીઓએ બ્લેડ વડે કાપા પાડ્યા છે. વિદ્યાર્થીઓએ હાથ અને પગમાં બ્લેડ વડે કાપા પાડ્યા છે, જેમાં 40 વિદ્યાર્થીઓ સામેલ છે. 40 જેટલા વિદ્યાર્થીઓએ હાથ અને પગમાં પોતાની જાતે બ્લેડથી કાપા પાડ્યા છે. તો મુંજિયાસરના સરપંચ જયસુખ ખેતાણી દ્વારા પોલીસમાં આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી છે. આ જે ઘટના છે તે વિડીયો ગેમને લઈને બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે ચોંકાવનારી ઘટનાને પગલે વાલીઓમાં પણ ચિંતા જણાઈ રહી છે. આ ઘટનાથી શિક્ષણ વિભાગ સામે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે.